રાજકોટના સની પાજી કા ઢાબા રેસ્ટોરન્ટ ધરાવનાર સન્ની પાજી છે ઉર્ફે અમનદીપ સિંહ એ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. તેનું કારણ એ છે કે રાજકોટના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા સાથે તેને માથાકૂટ થઈ છે. રાજકોટ જે જામનગર રોડ ઉપર સની પાજીનું રેસ્ટોરન્ટ આવેલું છે ત્યાં નરેન્દ્રસિંહ જાડેજાના મહેમાનો છે તે જમવા ગયા હતા અને નરેન્દ્રસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેમનું બિલ નથી લેવાનું, પરંતુ કોઈ રીતે તેમનું બિલ છે તે લઈ લેવામાં આવ્યું અને નરેન્દ્રસિંહ જાડેજાએ જે સની પાજી છે તેમના રેસ્ટોરન્ટ પર પહોંચી ગયા અને ત્યાં માથાકૂટ થઈ. બોલાચાલી થયા બાદ જે મામલો છે તે વધુ બીચક્યો હોવાના પણ સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. અને ત્યાં નરેન્દ્રસિંહ જાડેજા અને તેમના સાથે આવેલા જે લોકો છે તેમણે આ રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો સામેની બાજુ સની પાજીએ પણ છરી વડે હુમલો કર્યા હોવાની વાત છે તે અત્યારે સામે આવી રહી છે અને તેમાં જે નરેન્દ્રસિંહ જાડેજા છે તેમને આંગળીમાં ગંભીર ઈજા થઈ હોવાનું પણ સામે આવ્યું છે. તેને લઈને તેમને અમદાવાદ ખાતે સારવાર માટે ખસેડવામાં આવે છે, પરંતુ આ બાબતે કોઈ પણ પક્ષ તરફથી હજુ સુધી પોલીસ ફરિયાદ નથી કરવામાં આવી, કારણ કે આ બંને પક્ષો છે તે એકબીજાના પહેલેથી પરિચયમાં હતા અને અત્યારે જે સૂત્રો તરફથી સમાચાર એવા મળી રહ્યા છે કે બંને પક્ષે ઘર મળે સમાધાન કરવાનું પણ નક્કી કરી લેવામાં આવ્યું છે. પરંતુ સવાલ એ ઉઠી રહ્યો છે કે ડેપ્યુટી કક્ષા મેયરના વ્યક્તિ છે તે ત્રણ લોકોના બિલ ચૂકવવાની બાબતે પોતે આ રેસ્ટોરન્ટ ખાતે દોડી જાય છે અને રેસ્ટોરન્ટ માલિક સાથે માથાકૂટ કરે છે. તો સામે સન્ની પાજી છે એ પણ ખૂબ વિવાદિત વ્યક્તિ છે. આ પહેલા પણ તેઓ અનેક વિવાદમાં છે તે આવી ચુક્યા છે. તેમની રેસ્ટોરન્ટમાંથી અખાદ્ય વસ્તુઓ મળી પછી તેમના જે પત્ની હતા તેમના દ્વારા પણ તેમની સામે શારીરિક અને માનસિક ત્રાસની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી છે અને સોશિયલ મીડિયામાં તમે એમના વિડીયો જોશો તો તે સ્પષ્ટ રીતે તમે જાણી શકશો કે આ કઈ પ્રકારનું વ્યક્તિત્વ છે તે ધરાવે છે અને ક્યાંક ને ક્યાંક ગુનાહિત માનસિકતા ધરાવતો પણ આ વ્યક્તિ છે. હવે રાજકોટમાં કોના પીઠબળથી આ સની પાજી છે તે આટલો જે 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 દાદાગીરી કરતો ફરે છે તે પણ એક સવાલ છે. હાલ તો અત્યારે કોઈ પણ પક્ષે પોલીસ ફરિયાદ નથી નોંધવામાં આવી, પરંતુ આ વિવાદ છે તેની ચર્ચા રાજકોટમાં ખૂબ જ થઈ. સોશિયલ મીડિયામાં પણ આ વિવાદની ચર્ચા છે તે ખૂબ થઈ રહી છે. હાલ જે નરેન્દ્રસિંહ જાડેજા છે તેમના દ્વારા પણ જે સોશિયલ મીડિયામાં ચોખવટ કરવામાં આવી છે કે અમારા વચ્ચે આ કંઈ પણ નથી થયું, માત્ર અફવા છે. પરંતુ સની પાજીએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જે ઓફિશિયલ પોતાનું નિવેદન નોંધાવ્યું છે તેમાં એમને ઉલ્લેખ કર્યો છે કે માથાકૂટ થઈ હતી, પરંતુ સમાધાન કરી લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો નરેન્દ્રસિંહ જાડેજા છે તેમના ઉપર હુમલો થયો હોવા છતાં કેમ ફરિયાદ નથી નોંધાવતા? તો તેમાં એક વાત અત્યારે એ સામે આવી રહી છે કે જો આ રીતની ફરિયાદ નોંધાય તો તમામ પક્ષોના વાત છે તે સામે આવે. સામે સની પાજી પણ જ્યાં માથાકૂટ થઈ હતી ત્યાં પોતાનો પક્ષ છે તે રજૂ કરે અને જે પ્રદેશ છે તેમાંથી પણ નરેન્દ્રસિંહ જાડેજાને ફટકો આવે ને પ્રદેશમાં પણ એક વાત એવી જાય કે નરેન્દ્રસિંહ જાડેજા જે ડેપ્યુટી મેયર કક્ષાના વ્યક્તિ છે તેમને ત્રણ લોકોના બિલ માટે આવી માથાકૂટ કરી, એટલે આ તમામ વાતો છે દબાઈ જાય એટલે ફરિયાદ નથી કરવામાં આવી તેવી પણ વાત છે તે અત્યારે સામે આવી રહી છે. અત્યારે તો હાલ આ મામલે કોઈ ફરિયાદ નથી નોંધાઈ. સની પાજી આપણે જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા જે સર્વેશ્વર ચોકમાં હત્યા થઈ હતી તેનો આરોપી બલી પાજી છે, તેના કૌટુંબિક ભાઈ છે. અને તેમના તમે સોશિયલ મીડિયામાં સની પાજી એક ડિજિટલ ક્રિએટર, એટલે કે પોતાના જે વિડીયોઝ બનાવતા હોય તેવા પણ એના વિડીયોઝ છે અને એમાં જ આ તેઓ પોતે દાદાગીરી હોય, પોતે એક ડોન હોય તે રીતના વિડીયો છે તે અવારનવાર બનાવતા રહે છે. હવે આમાં આગળ ફરિયાદ થાય છે કે કેમ કે પછી આ ઘર મેળે જ સમાધાન થાય છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.